અંદર બિલાડીનો અવાજ પણ આવે છે દોસ્તો, આ સુમસાન જગ્યાની અંદર. તો ચલો બતાવીએ. જો ઉપર જ્યાં દુશ્મનને જે સજા આપતા હતા તે જગ્યા છે આ.
ડર પણ લાગે છે અહીંયા બહુ અમને.
તો બહુ ડેન્જર જગ્યા છે, કઈ અંદર તો નથી ને, આપણે જવું પડશે. જો આ પહેલાનું ઉપર એક આખું ગામ હતું એવું બધું અહીંયા છે. જો પહેલા ભૂકંપની અંદર આ જો. હેલો દોસ્તો, આજે હું આવી ગયો છું કચ્છ ભુજની અંદર અને આ એક રોહા ગામની અંદર એક મહેલ આવેલો છે આ ડુંગરની ઉપર. બહુ જૂનો છે અને જૂના અવશેષો પણ ઘણા છે. તો આપણે ઉપર જશું અને જોશું. તો તમે વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ખંડેર મહેલ છે એક રાજાનો, બહુ જૂનો. ત્યાં ઘણા બધા અવશેષો આવેલા છે. તો આપણને શું જોવા મળે તે આપણે જોશું ત્યાં જઈને. તો વીડિયો છેલ્લે સુધી જોજો. ચલો આપણે આગળ નીકળીએ. આશાપુરાનું મંદિર પણ છે અને એક મહેલ છે. તો ચાલો આ રસ્તો છે, આપણે આગળ નીકળીએ. તો દોસ્તો આ રોડ છે અને આપણે બાઇક લઈને ઉપર જવાના છે, કારણ કે આ રોડ આખો એમ ડુંગરની ઉપર ફરીને ડાયરેક્ટ જે ઉપર મહેલ દેખાય ત્યાં ઉપર જવાના છે. તો આ બાઇક લઈને આપણે જઈએ અને આપણે બસ આ થોડી જ વારમાં ઉપર પહોંચી જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો સામે દેખાય મંદિર, આપણે બસ પહોંચવા જ આવ્યા. નીચે આશાપુરાનું મંદિર છે, એનાથી ઉપર એક મહાદેવનું મંદિર છે અને એની સાઈડમાં એક જૂનો મહેલ છે. તો આપણે હવે બસ થોડી જ વારમાં પહોંચી જઈશું. તો ચલો નીકળીએ. તો દોસ્તો આપણે જે આશાપુરાનું મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અહીંયા આ સાઈડ જુઓ અને હું તમને દર્શન કરાવું, પછી આપણે જે મહેલ છે ત્યાં જઈશું. આ મંદિર છે આશાપુરાનું, જો જૂની વસ્તુ છે બધી અહીંયા. દોસ્તો આ કૂવો છે બહુ જૂનો અને પાણી પણ એની અંદર દેખાય છે. હું તમને બતાવીશ, બહુ જૂનો પહેલાનો કૂવો છે આ.
જો આ પાણી દેખાય, ડુંગરની ઉપર છે આ, તો અહીંયા પાણી છે અને નીચે થોડું ઊંડું છે, અહીંયા પાણી ઉપર છે. અને આ બહુ જૂનો કૂવો છે. હવે આપણે ઉપર એક બીજું મહાદેવનું મંદિર છે અને મહેલ છે એક, તે જોવા માટે જઈશું. તો ચલો. તો દોસ્તો, અહીંયા બધી જગ્યા બહુ ડેન્જર છે અને તમારે આવવું હોય તો અહીંયાનું હું લોકેશન પણ આપી દઈશ. અને થોડા ઉપર જઈએ જ્યાં મહેલ છે ત્યાં, પછી હું તમને અહીંયાનું લોકેશન આપું. અમે બે જણ આવેલા છે અને અહીંયા ઉપર એક મહાદેવનું મંદિર છે અને ત્યાં જૂનો મહેલ છે એક મોટો રાજાનો. ત્યાં શું અવશેષો જોવા મળે છે એ આપણે જોશું. અને આ કચ્છની અંદર આ બધી જગ્યા છે. વીડિયો આવા જ વીડિયો આવશે, જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. દોસ્તો, બસ અહીંયા ઉપર જ છે મંદિર અને 600 વર્ષની આસપાસનું છે આ મહેલ અને મંદિર. તો તમે વીડિયો છેલ્લે સુધી જોજો, મજા આવવાની છે. બસ હવે પહોંચવા આવ્યા આપણે. દોસ્તો, દરવાજાની અંદર આપણે પહોંચી ગયા. હવે બસ અંદર એન્ટર થવું છે અને અહીંયા જૂનું મંદિર છે અને એક દરગાહ પણ આવેલી છે. તો ચાલો આગળ આપણે જોઈએ. જો આ જૂનું મંદિર છે, પહેલાનું ડિઝાઇન કરેલી છે અને આ સાઈડ એક દરગાહ પણ છે, ત્યાં પણ જઈએ આપણે. તો દોસ્તો, બનાવેલી અંદર બિલાડીનો અવાજ પણ આવે છે દોસ્તો આ સુમસાન જગ્યાની અંદર. તો ચલો બતાવીએ. જો આ ઉપર જો અહીંયા તાળું મારેલું છે અને જો આ મીંદડી કઈથી આવી અને અહીંયા તાળું મારેલું છે, અંદર આપણેથી જવાય એવું નથી. બહુ સુમસાન જગા છે. આ જુઓ, જો આ પેલા રાજાનો મહેલ છે અને આ સાઈડ દરગાહ છે. અને આ તો મીંદડી અહીંયા ક્યાંથી આવી, એને ખાવાનું કોણ આપે અહીંયા? આ જુઓ બધી જૂની જગ્યા છે. તો દોસ્તો જુઓ ઉપર બિલાડી. આ સુમસાન જગ્યાની અંદર અહીંયા કોઈ જ નથી બીજું, અમારા સિવાય અહીંયા કોઈ છે જ નથી. આ જુઓ આ બધી જૂની જગ્યા.
મહેલ પહેલાંનો પડી ગયો હોય ને ભૂકંપની અંદર, એવું કહેવામાં આવે છે. પહેલાં ભૂકંપ થયો હતો તો આ મહેલ આખો પડી ગયો છે. અને જે મેન જગ્યા તો હવે જે ડેન્જર જગ્યા છે એ તો આ સાઈડ છે. હવે ત્યાં આપણે જઈએ. સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. દોસ્તો, અહીંયા ડિઝાઇન પણ કરેલી છે, જુઓ પહેલાંની આ બધી. અને આ મંદિર છે જૂનું, આપણને બીક લાગે ને એવી બધી ડેન્જર જગ્યા છે અહીંયા. જો હું થોડુંક નજીકથી બતાવું, મૂર્તિઓના નિશાન છે, કોતરકામ કરેલું છે. અને હવે જે મેન જગ્યા છે એ અહીંયાથી જવાશે. દોસ્તો, બહુ ડેન્જર જગ્યાએ આપણે પહોંચી ગયા. જુઓ
અહીંયા તો અમને બહુ બીક પણ લાગે છે.
જો આ પહેલાંનું ઉપર એક આખું ગામ હતું એવું બધું અહીંયા છે. જુઓ પહેલાં ભૂકંપની અંદર આ જુઓ પાછળ જે દેખાય મહેલ, એ ભૂકંપની અંદર પડી ગયો છે. અને આખું ગામ જ છે અહીંયા એક અંદર ઉપર. આ જો આ નાના નાના રસ્તા બનાવેલા છે આવા, જુઓ. અને આ સાઈડ મંદિર પણ છે અંદર. અંદર તો જવાય એવું નથી અને બીક બહુ આવે છે. અને હજી આપણે આગળ જઈએ, શું આપણને જોવા મળે છે. તો દોસ્તો, હજી ડેન્જર જગ્યા છે આગળ અને અમને બીક પણ લાગે. અને ઉપર એક
આ તમે જોઈ શકો છો કે પહેલાના અહીંયા ઘર પણ હતા.
આ પહેલાની વસ્તી બધી છે. આ જુઓ, આખું ખંડેર, આખું ગામ છે અહીંયા ઉપર. અને અહીંયા નાના નાના દરવાજા પણ મૂકેલા છે, જુઓ. આ સાઈડ પણ દેખાય.
આ પહેલા અહીંયા નાના નાના ઘર હતા.
દોસ્તો, આ બધી પહેલાની છુપાવવાની જગ્યા બધી બનાવેલી છે. જો અહીંયા આખું ગામ હોય ને એવું લાગે છે. તો દોસ્તો, તમને અહીંનું લોકેશન આપી દઉં. જિલ્લો કયો?
જિલ્લો કચ્છ ભુજ, તાલુકો નખત્રાણા,
તાલુકો, અને આ કયું ગામ? રોહા. રોહા ગામ, નલિયા હાઈવે ઉપર, જે માતાના મઢ જઈએ આપણે એ હાઈવે ઉપર જ આ ગામ આવે છે, રોહા ગામ.
રોહા ફોર્ટ.
રોહા ગામની અંદર એક આ ડુંગર છે, તેની ઉપર આ એક જૂનો મહેલ છે. મંદિર 2-3 આવેલા છે અને મહેલ છે અહીંયા. બહુ ડેન્જર જગ્યા. આવો તો તમે 2-3 જણા ભેગા આવજો, કારણ કે આ સાઈડ જનાવરની પણ બીક છે. નીચે બોર્ડ પણ મારેલા છે અને આ સાઈડ અમારે હવે નથી જવું, કારણ કે બહુ ડેન્જર જગ્યા આવી, એટલે પાછા વળશું. અને 2-3 મહેલ બીજા જોવાના બાકી છે, ત્યાં આપણે જઈએ અને તે બહુ ડેન્જર છે. એટલે વીડિયો તમે છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વીડિયો જોવા માટે. તો દોસ્તો, એક એવી જગ્યા છે અહીંયા, એ જોવા માટે અમે જઈશું. ત્યાં જે રાજા અહીંયા રહેતો અને જે દુશ્મનને સજા આપવાની હતી તે જગ્યા ડેન્જર છે. એક જેલ પણ છે અને જ્યાં એને મોત આપવાની સજા હતી તે જગ્યા છે. તો એ જગ્યા હું તમને બતાવીશ, તો વીડિયો તમે છેલ્લે સુધી જોજો. કેવી જગ્યા હશે અને શું હશે, કેવી રીતે ત્યાં તેને મોત આપતા હશે, તો એ જગ્યા હું તમને બતાવીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને મારી પાછળ પાછળ આવો તમે, અને વિડીયોને શેર કરજો અમારી મહેનતના લીધે. દોસ્તો, બહુ ડેન્જર જગ્યા છે, કંઈ અંદર તો નથી ને, આપણે જવું પડશે. દોસ્તો, આની અંદર હવે શું હશે આપણે ખોલવું નથી, કારણ કે દરવાજો બંધ છે. તો ચલો આપણે. તો દોસ્તો, આ ઉપર જુઓ તમે પહેલાની ડિઝાઇન, ત્યાં રાજા યુદ્ધ કરતા હતા. જ્યાં રાજા યુદ્ધ કરતા હતા ત્યારે આ જે આ ડિઝાઇન તમને દેખાય એની અંદર હોય અને ત્યાંથી આ સાઈડ બધો નજારો જોતા હતા એ. તો ચલો આપણે આગળ જઈએ અને આનાથી પણ ડેન્જર જગ્યા છે. જે દોસ્તો, મેં તમને કીધું હતું કે જે દુશ્મન હતા એને જે સજા આપતા હતા એ આ રસ્તો છે ત્યાં જવા માટેનો. તો આપણે જઈએ, અમે બે જણ છે અને બીક પણ લાગે છે, તો પણ તમને બતાવવા માટે જશું અમે અંદર. તો આ જગ્યાને જોવા માટે પહેલાં એક સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણે જઈએ. ચલો તો દોસ્તો, ડર પણ લાગે છે અમને. અને આ જો આ સાઈડથી પણ, અને જ્યાં દુશ્મનને જે સજા આપતા હતા તે જગ્યા છે આ, બહુ ડેન્જર જગ્યા.
આ તમે જોઈ શકો છો કે અહીંયા સજા આપતા હતા.
આ તે જગ્યા છે, જો આ આ આ છે તે દરવાજો.
ડર પણ લાગે છે અહીંયા બહુ અમને.
અંદર પણ જવાય એવું છે દોસ્તો, કંઈક અવાજ પણ આવે છે. દોસ્તો, કંઈક અવાજ આવે છે, જલ્દી નીકળ. દોસ્તો, બહુ ડેન્જર જગ્યા છે અને અમે બે જ જણા આવેલા છે. તો દોસ્તો, બહુ ડેન્જર જગ્યામાં અમે જતા રહ્યા હતા અને ત્યાંથી માંડ માંડ નીકળીને આવ્યા. અને આ સાઈડ પણ જગ્યા છે, આ સાઈડ, આ સાઈડ. તો દોસ્તો, બહુ બીક લાગે એવી જગ્યા છે અને આ સાઈડ આપણે નથી જવું, આ સાઈડ જવું છે. ચલો દોસ્તો, અહીંયા ગુફા પણ એક આવેલી છે, હું તમને બતાવીશ નજીકથી. આ ગુફા શેની છે, કોની છે એ ખબર નથી, પણ હું તમને બતાવું. જો આ ગુફાની અંદર જવાય અને અંદર બહુ અંધારું છે. આ સાઈડ પણ છે. અને આ ગુફાનું લગભગ નામો નિશાન હવે રહેવાનું નથી એવું લાગે છે, કારણ કે અડધી ગુફા બુરાઈ ગઈ છે. બસ આટલી જ જગ્યા છે. પહેલાં બહુ મોટી ગુફા હતી એવું કહેવામાં આવે છે અને હવે આનું નામો નિશાન લગભગ નીકળી જશે એવી જૂની છે. અને આ જો આ પથ્થર છે, હવે આ ગુફા છે, આની ઉપર એક મહેલ પણ છે. દોસ્તો, હવે આ છેલ્લું લાસ્ટ મંદિર છે, ત્યાં આપણે જોઈએ અને શું આપણને જોવા મળે છે. ચલો. તો દોસ્તો, આ છે મંદિર, મહાદેવનું મંદિર છે આ.
અંદર શું છે કંઈ દેખાતું નથી, દરવાજો બંધ છે અને બહુ જૂનું મંદિર છે. અને દોસ્તો, વિડીયોની અંદર બસ આટલો જ. તમને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ રહસ્યમય વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરતા રહેજો તમને મજા આવી હોય તો. અને તમારી ગામની આજુબાજુમાં કોઈ એવી જગ્યા હોય જોવા જેવી તો કમેન્ટ કરી બતાવજો, અમે વીડિયો બનાવવા જરૂરથી આવશું અને તમને પણ મળશું. અને સબસ્ક્રાઈબ કરી નાખ્યું હોય તો ધન્યવાદ અને વિડીયોને શેર કરજો. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય.